નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ વોર્ડ નંબર 9 અને 10ના વિસ્તારોમાં 15 દિવસથી પાણી પુરવઠો બંધ, મહિલાઓનો નગરપાલિકા સામે ઘેરાવો. ભરૂચના મક્તમપુરનું દંપતી અને તેમનો પર્યાવરણ પ્રેમ, માટીના ગણેશજીથી સંભળાતો સંદેશ. અંકલેશ્વરની શ્રવણ સ્કૂલની બહાર ઉભરાતા ગટરના પાણીને પગલે વિદ્યાર્થીઓને ભારે હાલાકી. મુખ્ય માર્ગ ઉપર જ ગટરનું ગંદુ પાણી વહી જતા વિદ્યાર્થીઓને ગંદા પાણીમાંથી પસાર થવું પડ્યું. નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં પરિસ્થિતિ જૈસે ધ. ભરૂચના વોર્ડ નંબર 9 અને 10ના વિસ્તારોમાં 15 દિવસથી પાણી પુરવઠો બંધ હોવાથી મહિલાઓએ નગરપાલિકા સામે ઘેરાવો કર્યો હતો. ભરૂચ શહેરના વોર્ડ નંબર 9 અને 10માં વેજલપુર, પારસીવાડ, દલાલ સ્ટ્રીટ, પુરજા રોડ અને નારિયેલી બજાર સહિતના વિસ્તારોમાં રહેવાસીઓ છેલ્લા 15 દિવસથી પાણી વિહોણા થયા છે. નગરપાલિકા દ્વારા પુરવઠો બંધ હોવાને કારણે સ્થાનિકોમાં ભારે અસંતોષ વ્યાપ્યો છે. આ વિસ્તારની સ્થિતિ એ હદે પહોંચી છે કે મહિલાઓએ આજે નગરપાલિકા કચેરી ખાતે પહોંચીને પ્રશાસન સામે રોષ વ્યક્ત કર્યો હતો. સ્થાનિક મહિલાઓએ જણાવ્યું હતું કે આ પહેલા સ્ટ્રીટ લાઇટના મુદ્દે અનેકવાર ફરિયાદો કરવા છતાં પણ 3 મહિનાથી સ્ટ્રીટ લાઇટો બંધ પડી છે. હવે પાણીની સમસ્યાએ રહેવાસીઓના ધૈર્યની કસોટી લીધી છે. આ બાબતે વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદ પણ મહિલાઓ સાથે જોડાઈ નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિને રજૂઆત કરી હતી. અધ્યક્ષ પ્રજાપતિએ મહિલાઓને સાંત્વના આપતા કહ્યું હતું કે આ સમસ્યાનું નિરાકરણ લાવવા મેં અધિકારીઓ અને કર્મચારીઓને તાત્કાલિક પગલાં લેવા સૂચના આપી છે. જો 3 દિવસમાં પાણી અને સ્ટ્રીટ લાઇટની સમસ્યા હલ નહીં થાય તો ફરી સંપર્ક કરો. સ્થાનિકોમાં હજુ પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે કે પાણી અને સ્ટ્રીટ લાઇટ જેવી મૂળભૂત સુવિધાઓ માટે સતત રજૂઆતો કરવા છતાં કાર્યવાહી કેમ મોડી થઈ રહી છે?
સૈયદ ગુલનાઝ, મારો વોર્ડ નંબર 9 અને 10ની હું એક સકાર રહેવાસી છું. અમારા એરિયા વેજલપુર પારસીવાડ દલાલ સ્ટ્રીટ, ત્યાં પાણીની સુવિધા અસંભવ છે. ત્યાં કમસે કમ 15 દિવસથી તો નળમાં ટીપું પણ પાણી આવતું નથી. વારંવાર ફોન કરીએ છે તો ફોન સાઈડ પર મૂકવામાં આવે છે. એના પહેલા લાઇટ સ્ટ્રીટની પણ ફરિયાદો અમે જ્યારે રજૂ કરીએ છીએ, અહીં આવીને અરજી પણ આપીએ છીએ, તેનો કોઈ ઉકેલ આવતો નથી. અહીં આવીને જ્યારે ચકાસણી કરીએ છીએ તો કે તમારો નંબર 300ની ઉપર છે, જ્યારે નંબર આવશે ત્યારે તમારી અરજી પૂરી કરવામાં આવશે. આ ઉકેલ અમને આ જવાબ આપવામાં આવે છે. તો અત્યારે અમે અહીં આવ્યા છે બધા મહિલા સંઘ કે અમને સહકાર આપો કે અમે 2 દિવસમાં રાહ જોઈશું, 2 દિવસમાં અમને નિકાલ નહીં થાય તો પછી અમે આગળ કદમ ઉઠાવીને આગળ જે પણ બનશે તે અમે કરવાની ઈચ્છા રાખી શકીએ છીએ. તો પાણીની સુવિધાનો પહેલા અમને જે પણ છે 2 દિવસમાં નિકાલ આપો અને લાઇટનો નિકાલ આપો.
આજે અમે નગરપાલિકામાં વોટર વર્ક્સમાં હાજર રહ્યા છીએ. અમે આ દલાલ સ્ટ્રીટ, નરિયલ ગલી, ફુરજા રોડ પર અમુક જગ્યા પર પાણી આવે છે, પણ તે ખાડ કુવાનું આવે છે ને નવા કનેક્શનોમાં અત્યારે છેલ્લા 15 દિવસથી પાણી બિલકુલ મળતું નથી. તેમજ રોડની પણ સુધાર કામ કઈ થતી નથી, નથી સ્ટ્રીટ લાઇટનો પ્રોબ્લેમ ઉકેલાવતો, છેલ્લે કચરાવાળાનો પણ પ્રોબ્લેમ કઈ સોલ્વ નથી થયો. 3.5-4 મહિનાથી તો સ્ટ્રીટ લાઇટો બંધ છે. વારે ઘડીએ અરજી આપવા છતાં બી તેના કારીગરો બી અમને સામેથી ઊંધો જવાબ આપે છે. ઠેઠ સીઓ સાહેબને અરજી કરવા છતાં પણ પાણીનો ઉકેલ સોલ્વ નથી થયો. તેમજ અત્યારે અમે અહીંયા બધી જ બહેનો દલાલ સ્ટ્રીટ થી માંડીને ફુરજા રોડ સુધીની નરિયલ ગલીની બધી જ બહેનો આને માટે અહીંયા આવ્યા હતા અને આજે 2 દિવસ પછી એમને પ્રોબ્લેમ સોલ્વ કરવા કીધો છે. તે જોઈએ છે કે શમશાદ અલીભાઈ સાહેબે સાથ સહકાર આપીને અમને સમજાવ્યું છે, તે છતાં જોઈએ છે 2 દિવસ અમે રાહ હજુ જોઈશું. 15 દિવસ જોઈ છે, હજુ બીજા 2 દિવસ રાહ જોઈશું, નહીં તો પછી પાછા બીજા બહેનો સાથે લઈને અમે પાછા નગરપાલિકામાં આવીશું.
નગરપાલિકાના લાઇટ ડિપાર્ટમેન્ટ હોય કે વોટર વર્ક્સ ડિપાર્ટમેન્ટ હોય, તેમણે ધ્યાન આપ્યું નથી. એટલે આજે એ વિસ્તારની તમામ મહિલાઓ નગરપાલિકા ખાતે આવી પહોંચી છે અને તમામ મહિલાઓએ આનો વિરોધ કરેલો છે. તેમાં આજે હું તમામને કહેવા માંગુ છું નગરપાલિકા તંત્રને કે કાન ખોલીને સાંભળી લેજો. લોકોની જે કંઈ એ કંઈ પણ સમસ્યા હોય છે એ સમસ્યાના સમાધાન માટે જ તમે અહીંયા નોકરી કરી રહ્યા છો. એટલે લોકોના જે કંઈ બી પ્રશ્ન છે તેને તાત્કાલિક ધ્યાન આપો અને આ પ્રશ્નનું નિરાકરણ લાવો. કેમ કે એમના વેરાનાથી જ તમારે એમને જે વેરા ભરે છે તેનાથી જ તમારી પગાર નીકળતી હોય છે. એટલે તમામ અધિકારીઓ કર્મચારીઓને આજે હું કહેવા માંગુ છું કે મહેરબાની કરીને લોકોને તમે આક્રોશમાં ના લાવો. એવું ના થાય કે નગરપાલિકાને આખી બાનમાં લેવી પડે.
વોર્ડ નંબર 9 અને 10ના પારસીવાડ વિસ્તારના બહેનો અહીંયા ગાડી પાણી અને લાઇટની પ્રશ્ન લઈને અહીં રજૂઆત કરવા માટે આવ્યા હતા. મારે ધ્યાને એ પ્રશ્ન એમને મૂક્યો છે. એ પ્રશ્ન માટે જે તે ખાતાના અધિકારીને કડક સૂચના આપવામાં આવી છે કે તાત્કાલિક અસરથી પાણીના અને લાઇટના સોલ્યુશન 2 કે 3 દિવસમાં એ લોકોને નિકાલ કરી આપે ને સુવિધામાં એ લોકોને વધારો કરી આપે. ને એમને પણ ત્યાંના સ્થાનિક બહેનોને પણ અમે મારો નંબર આપ્યો છે કે ત્યાં આગળ પ્રશ્ન સોલ્યુશન ના આવે તો ફરીથી મને ફોન કરજો ને જ્યાં સુધી પ્રશ્ન સોલ્વ નહીં થાય ત્યાં સુધી એમની પાણીની અગવડતા પડતી હોય તો ત્યાં આગળ ટેન્કરની પણ વ્યવસ્થા કરી આપવા માટે અધિકારીઓને સૂચના આપવામાં આવી છે.
ભરૂચ શહેરના મક્તમપુર વિસ્તારમાં રહેતા દંપતીએ પોતાના નાનકડા ઘરેથી મોટો પરિવર્તન લાવવાનો સંકલ્પ કર્યો. ઘરમાં પગ મૂકતા જ માટીની સુગંધ ભભૂકે છે અને આંખે પડે છે ગણેશજીની શણગારેલી મૂર્તિઓ, જે માત્ર શણગાર નહીં પરંતુ એક સંદેશ વહન કરે છે. ગણેશ વિસર્જન બાદ નદીઓમાં ભંગાતી પીઓપીની મૂર્તિઓના દ્રશ્યો જોઈ દિલ કંપી ઉઠ્યું. મનીષાબેન સ્મરણ કરે છે ત્યારે વિચાર આવ્યો કે શું આપણે પરિવર્તનનું બીજ પોતાના ઘરેથી ન વાવી શકીએ?
આ વિચારોને વાસ્તવિક સ્વરૂપ આપતા દંપતીએ મુંબઈથી ખાસ માટીની ગણેશ મૂર્તિઓ મંગાવવાનું શરૂ કર્યું. આ મૂર્તિઓને ઘરમાં જ કળાત્મક રીતે શણગારી વેચવાની એક અનોખી પહેલ કરી. આજે એમનું ઘર નાનકડા શોરૂમમાં બદલાઈ ગયું છે, જ્યાં ભવ્ય શણગાર, શાંતિપૂર્ણ વાતાવરણ અને પર્યાવરણ બચાવવાનો સંદેશ દરેક મુલાકાતીને આકર્ષે છે. પર્યાવરણ બચાવો, પરંપરા જાળવો એમનું સૂત્ર છે. હિતેશભાઈ ઉમેરે છે કે ગણેશોત્સવ માત્ર ઉજવણી નથી, તે ધરતી સાથેનો સંવાદ પણ છે. માટીની મૂર્તિઓથી વિસર્જન પછી પણ પાણી શુદ્ધ રહે છે અને જળચર જીવોને નુકસાન થતું નથી. મક્તમપુરનું આ દંપતી ભરૂચ અને આસપાસના વિસ્તારો માટે પ્રેરણાનું સ્ત્રોત બની ગયું છે. આજના યુગમાં જ્યાં પર્યાવરણ ચિંતાનો વિષય છે, ત્યાં એમની આ પહેલ એક સાચો સંદેશ આપે છે કે પરિવર્તન ઘરેથી શરૂ થાય છે.
મારું નામ હિતેશ છે. હું મક્તમપુર રહું છું. હું આ મહારાષ્ટ્રથી મૂર્તિ લાવું છું. બધી મૂર્તિ માટીની મૂર્તિ છે. અમે પર્યાવરણને ધ્યાનમાં રાખી આ માટીની મૂર્તિનું વેચાણ કરીએ છીએ. અમે ફેટા, ધોતી, ખેસપટ્ટા, ડાયમંડ વર્ક બધું કસ્ટમરને સારી રીતે મળે એ રીતે અમે વેચાણ કરીએ છીએ.
કેટલા વર્ષથી કરો છો?
આ મેં 2 વર્ષથી વેચાણ કરું છું.
આશરે આ મૂર્તિની કિંમત કેટલી છે?
અમારી મૂર્તિની કિંમત 1500થી સ્ટાર્ટિંગ થાય છે ને 6-7 હજાર તકની રેન્જ છે.
મારું નામ મનીષા છે. અમે મક્તમપુરમાં રહીએ છીએ. અમારા લગ્ન પછી અમે ઘરે ગણપતિની સ્થાપના કરી હતી. તે બાદ અમને અમારા હસબન્ડને વિચાર આવ્યો કે આપણે બી ગણપતિની લાવીએ અને પર્યાવરણનું બચાવ વિચારીને બધે ડેકોરેશનવાળી મૂર્તિ જાય એવું આપણે પ્રયાસ કરીએ.
બેન, આશરે આ મૂર્તિની કિંમત કેટલી છે?
આશરે 1500થી સ્ટાર્ટ થાય છે, 5-6 હજાર તકીની ચાલે રેન્જ.
અને આ મૂર્તિ શેની છે?
માટીની છે, એકદમ પ્યોર. અને તમારું વિસર્જન કરશો તો 15 મિનિટમાં મૂર્તિની એ થઈ જશે.
તમને વિચાર કેવી રીતે આવ્યો કે માટીની મૂર્તિ લાવીએ?
અમે ઇન્સ્ટાગ્રામ પર પીઓપીની મૂર્તિના વીડિયો જોયા હતા, તો બહુ જ ખરાબ પરિસ્થિતિ હતી એ મૂર્તિઓની, બધે એમ તેમ એમ તેમ બધે નાખેલી હતી. તે બાદ અમને વિચાર આવ્યો કે હવે આપણે માટીની જ મૂર્તિ લાવવાની, કંઈ બી એ થાય તો ભલે સસ્તી નહીં મોંઘી એ થોડી એ વેચવાની, પણ માટીની મૂર્તિ લાવવાની. પીઓપીની મૂર્તિને બહુ જ ખરાબ એ થાય છે એટલા માટે.
આજે ડેકોરેશન કરો છો તમે, તો તમારા મનમાં જે વખત ડેકોરેશન કરતા હોય તે વખતે શું ભાવ હોય છે?
અમારા મનમાં જો બાપ્પાની આંખોમાં જોઈએ ને એટલે પહેલાં તો એ બી સ્માઇલ કરતા હોય, અમે બી, એટલે મન એકદમ ખુશ થઈ જાય. તે બાદ અમને ખ્યાલ આવે કે અમને આ થશે, આમ થશે, તે બી બાદ મસ્ત મૂર્તિ સજાઈ જાય આમાંથી.
અંકલેશ્વરની કેશવ પાર્ક પાસે આવેલ શ્રવણ સ્કૂલની બહાર ઉભરાતી ગટરના કારણે વિદ્યાર્થીઓને ભારે હાલાકી સાથે સ્વાસ્થ્ય સામે જોખમ ઊભું થયું છે. નગરપાલિકામાં રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી કામગીરી કરવામાં ન આવતા રોષ ફેલાયો છે.
અંકલેશ્વર કેશવ પાર્ક સોસાયટી વિસ્તારમાં આવેલ શ્રવણ સ્કૂલમાં પ્રવેશદ્વાર નજીક રસ્તા ઉપર ઉભરાયેલ ડ્રેનેજનું ગંદુ પાણી ફરી વળતા વિકટ પરિસ્થિતિ ઊભી થઈ છે. ગટરના ગંદા પાણીમાંથી સ્કૂલમાં જતા બાળકોએ પસાર થવું પડ્યું હતું, તેમજ આ વિસ્તારમાં દુર્ગંધ ફેલાઈ જવા પામી હતી, જેને પગલે સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. તો બીજી તરફ ઉભરાતી ગટરથી બાળકોના સ્વાસ્થ્ય સામે જોખમ ઊભું થવાની દહેશત સાથે વાલીઓ પણ ચિંતિત જોવા મળ્યા હતા. આ અંગે પાલિકા સત્તાધીશોને પૂછતા જાણવા મળ્યું હતું કે 2 દિવસ અગાઉ રાધે પાર્ક પમ્પિંગ સ્ટેશનમાં યાંત્રિક ગડબડી ઊભી થતાં ડ્રેનેજ સિસ્ટમ ચોકઅપ થઈ ગઈ હોવાનું અને ઓવરફ્લો થઈ રસ્તા ઉપર ઉભરાતું હતું. જો કે મરામતની કામગીરી પૂરજોશમાં થઈ રહી છે અને સાંજ સુધીમાં પૂર્ણ થઈ જશે. બીજી તરફ સેનિટેશન વિભાગ દ્વારા દવા છંટકાવ અને સાફ સફાઈ હાથ ધરવામાં આવશે.
મારું નામ સ્પંદન પટેલ, રહેવાસી કેશુબાગ સોસાયટી. આજે છેલ્લા 4 દિવસથી આ શ્રવણ સ્કૂલની બહાર ગટર ઉભરાઈ રહેલી છે. એનું પાણી અવિરતપણે 24 કલાક અહીંયા ચાલુ ચાલુ છે. હવે આ સ્કૂલ છે, નાના નાના છોકરાઓ અહીંયા ભણવા આવે છે, પેરેન્ટ્સ લેવા મૂકવા આવે છે, એ છપછપિયા કરવા જવી પડે એવી હાલત છે. સ્કૂલ પ્રશાસને બી નગરપાલિકામાં ફરિયાદ આપી છે, આજુબાજુના રહીશોએ બી આપી છે. ગઈકાલે નગરપાલિકાનું મશીન આવ્યું, જેસીબી આવ્યું. હવે એ લોકો પાણીનો નિકાલ કરી ગયા, કેશોબાગના કોમન પ્લોટમાં કરી ગયા અને બીજું પાણી ખ્રિસ્તી લોકોનું કબ્રસ્તાન છે એમાં જાય છે. પણ એ લોકો પરમનન્ટ ઇલાજ નથી કરતા. આજે 4-4 દિવસથી ગટર ઉભરાય છે. આજે રોગચાળો ફેલાશે, છોકરાઓ માંદા પડશે, સોસાયટીના રહીશો માંદા પડશે, એની જવાબદારી નગરપાલિકા લેશે ખરી? મારું ખાલી કહેવું એટલું જ છે કે આને વહેલી તકે નિકાલ આવે, નહીં તો આવતીકાલે નગરપાલિકાની ઓફિસે જઈને બી અમે ઉગ્ર રજૂઆત કરીશું, સોસાયટીના રહીશો ભેગા થઈને, અને જરૂર પડશે સ્કૂલના છોકરાઓને લઈને બી અમે નગરપાલિકા કચેરીએ જઈશું.
અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે મામલતદારની અધ્યક્ષતા હેઠળ તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અરજદારોના 8 પ્રશ્નોના હકારાત્મક નિકાલ કરવામાં આવ્યા હતા. મુખ્યમંત્રીનો આદેશ અનુસાર ગુજરાત રાજ્યના નાગરિકોને ગામ કે તાલુકા કક્ષાના પ્રશ્નોના નિરાકરણ માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્ય અને જિલ્લા કક્ષાએ મળેલી સફળતા બાદ હવે તાલુકા કક્ષાએ આ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. ત્યારે આજરોજ મામલતદાર કચેરી ખાતે મામલતદાર કરણસિંહ રાજપૂતની અધ્યક્ષતા હેઠળ સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિવિધ વિભાગોના અધિકારીઓ, કર્મચારીઓ હાજર રહ્યા હતા. આ સ્વાગત કાર્યક્રમમાં 8 અરજદારોના રસ્તા, ગટર દબાણ, વીજપોલ સહિતના પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં તમામ 8 પ્રશ્નોનો હકારાત્મક નિકાલ કરવામાં આવ્યો હતો.
આજરોજ અંકલેશ્વર તાલુકા સ્વાગત કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. સરકારશ્રી દ્વારા આ કાર્યક્રમ થકી લોકોના પ્રશ્નોનો સ્થળ પર નિકાલ કરવાની યોજના રહેલ છે. આજે કુલ 9 8 જેટલા પ્રશ્નો રજૂ થયેલ છે, એ તમામ હકારાત્મક નિકાલ કરવામાં આવેલ છે. આ પ્રશ્નોમાં મોટે ભાગે દબાણ અને ગટર લાઇન તેમજ વીજ પોલ હટાવવા જેવી રજૂઆતો મળેલ છે. આ આપના માધ્યમ થકી જણાવું છું કે દર માસની 1થી 10 તારીખ સુધીમાં ઓનલાઈન તાલુકા સ્વાગત, ગ્રામ સ્વાગત અને જિલ્લા સ્વાગતની અરજીઓ ઓનલાઈન સ્વાગત પોર્ટલ પર કરવાની થાય છે. જેથી આપના કોઈ પ્રશ્ન હોય તો તે દર માસના 1થી 10 તારીખમાં ઓનલાઈન અરજી કરવા મારી સૌને નમ્ર અપીલ છે.
અંકલેશ્વર તાલુકાના નોગામા ગામની નવી વસાહતમાં તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવી 1.66 લાખના સોના ચાંદીના ઘરેણાની ચોરી કરી જતા બી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના નોગામા ગામની નવી વસાહતમાં રહેતા દિલીપ વસાવા પત્ની સાથે મકાન બંધ કરી મુલદ ગામ ખાતે સાસરીમાં ગયા હતા, ત્યાં રોકાયા હતા. દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનું તાળું તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો અને તિજોરી તોડી તેમાંથી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ગયા હતા. ચોરી અંગે જાણ પાડોશીમાં રહેતા તેમના પિતાએ કરતા તેઓ સાસરીમાંથી દોડી આવ્યા હતા અને અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો. ચોરી અંગે દિલીપ વસાવાએ બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે રૂપિયા 1,66,000 ઉપરાંતના સોના ચાંદીના દાગીનાની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ વસાવા દિલીપ દલસુખ. હું સાસરીમાં 2 દિવસ ગયેલો હતો. બીજા દિવસે ચોરી થઈ. તેમાંથી મારું સોનું, ચાંદી, ઘરેણાં બધું લઈ ગયા.
આશરે કેટલું સોના ચાંદી ગયા હશે, એની રકમ કેટલી હશે?
આશરે 2 લાખ, 2 લાખની આસપાસ, 2-2.5 લાખ.
તમને ખબર કેવી રીતે પડી કે તમે બહારગામથી આવીને પછી ચોરી થઈ એવું?
ઘરે મળખે અમને પપ્પાનો ફોન આવ્યો, 5:30, 5 વાગે જેવો ફોન આવ્યો ત્યારે અમે સાસરીમાંથી આવ્યા.
પોલીસ ફરિયાદ કરી હતી?
હા, પોલીસ ફરિયાદ કરી ને.
વાગરાના તળાવમાં યુવક ડૂબી જતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ભારે શોધખોળ બાદ ફાયર બ્રિગેડની ટીમે ત્વરિત કાર્યવાહી હાથ ધરી મૃતદેહને બહાર કાઢ્યો હતો. બનાવની વિગત એવી છે કે બપોરના આશરે 1 વાગ્યાની આસપાસ મહેશ રમણ પાટણવાડિયા, જેઓ મીઠીના હુલામણા નામથી પણ ઓળખાતા હતા, તેઓ વાગરાના તળાવમાં કોઈક કારણસર ડૂબી ગયા હતા. આસપાસના લોકો દ્વારા આ ઘટનાની જાણ થતાં સ્થાનિક તરવૈયાઓએ મહેશને શોધવા માટે તુરંત તળાવમાં ઝંપલાવ્યું હતું. જોકે કલાકો સુધી ચાલેલી શોધખોળ છતાં મહેશનો પત્તો લાગ્યો ન હતો, જેના કારણે પરિવારજનો અને સ્થાનિકો ચિંતામાં મુકાયા હતા અને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પરિસ્થિતિની ગંભીરતાને પારખીને વાગરા પોલીસે તાત્કાલિક ભરૂચ ફાયર વિભાગનો સંપર્ક સાધ્યો હતો. ભરૂચથી ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક વાગરા પહોંચી હતી અને બચાવ કામગીરીનો ધમધમાટ શરૂ થયો હતો. ફાયર વિભાગના અનુભવી જવાનોએ પાણીમાં ઉતરીને વૈજ્ઞાનિક ઢબે શોધખોળ શરૂ કરી. તેમની આ ત્વરિત કાર્યવાહીના માત્ર 10 જ મિનિટમાં મહેશ પાટણવાડિયાનો મૃતદેહ મળી આવ્યો હતો. મૃતદેહ મળતા જ વાગરા પોલીસે તેનો કબજો લીધો હતો. કાયદેસરની પ્રક્રિયાના ભાગરૂપે પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. દુર્ઘટનાને પગલે વાગરા પંથકમાં શોકની લાગણી છવાઈ ગઈ છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં એશિયન પેઇન્ટ્સ ચોકડી પાસેથી ભરૂચ એલસીબી પોલીસે ચોરીની બાઇક સાથે રીઢા વાહન ચોરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અગાઉ વાહન ચોરીના ગુનામાં પકડાયેલો કોસંબડી ગામની સફેદ કોલોનીમાં રહેતો સુનિલ નાયક શંકાસ્પદ મોટરસાયકલ લઈને જીઆઈડીસીમાં એશિયન પેઇન્ટ્સ ચોકડી નજીક ફરી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે એશિયન પેઇન્ટ્સ ચોકડી પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન તેને મોટરસાયકલ સાથે પકડી પાડી તેની પાસેથી મોટરસાયકલના જરૂરી દસ્તાવેજો માંગતા રજૂ કર્યા ન હતા. પોલીસે તેની સઘન પૂછપરછ કરતા 12 દિવસ અગાઉ તેણે ભડકોદરાની નવી વસાહતમાં એક ઘરની બહારથી ચોરી કરી અને ચોરી છુપીથી મોટરસાયકલનો ઉપયોગ કરતો હોવાની કબૂલાત કરતા એલસીબી પોલીસે તેની ધરપકડ કરી જીઆઈડીસી પોલીસ મથકના હવાલે કર્યો હતો. સમગ્ર ગુજરાતભરમાં દશામાના વ્રતનો અનેરો મહિમા જોવા મળી રહ્યો છે. દશામાની મૂર્તિ ખરીદવા આમોદ બજારમાં ભારે ભીડ જામતા વેપારી આલમમાં ખુશી જોવા મળી છે. દર વર્ષે દશામાના વ્રતની શ્રદ્ધાળુઓ દ્વારા ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે. તેમજ દશામાની વ્રત કથા અને શ્રદ્ધામાં ભક્તોમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. ત્યારે દશામાની પ્રતિમાના ભાવ પણ ઉંચકાયા હોવાનું જાણવા મળ્યું છે. છતાં ભક્તોની શ્રદ્ધા ડગી નથી, તેમજ વિશ્વાસ અને શ્રદ્ધાથી દશામાના વ્રતની ઉજવણી પણ કરવામાં આવે છે. આમોદમાં આજરોજ દશામાની પ્રતિમા લેવા માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. દશામાના વ્રતની સામગ્રી જેવી કે ચૂંદડી, બંગડી, નાગરવેલના પાન, શ્રીફળ, નાડાછડી, પ્રતિમાઓનો શણગાર, પ્રસાદ લેવા માટે શ્રદ્ધાળુઓ ઉમટી પડતા આમોદ માર્કેટમાં ભારે ભીડ જોવા મળી હતી, જેથી વેપારી આલમમાં ખુશી જોવા મળી હતી. ત્યારે 10 દિવસ સુધી વ્રત કરનારના ઘરે ચુસ્ત નિયમોનું પાલન કરવામાં આવે છે, જેમાં તેઓ વ્યસનોથી દૂર રહે છે. ઉપરાંત માંસાહારનો પણ નિષેધ કરે છે અને 10 દિવસ સુધી ભક્તિભાવ સાથે દશામાની આરતી પૂજા કરી આસ્થાભેર ઉજવણી કરવામાં આવે છે. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ વોર્ડ નંબર 9 અને 10ના વિસ્તારોમાં 15 દિવસથી પાણી પુરવઠો બંધ, મહિલાઓનો નગરપાલિકા સામે ઘેરાવો. ભરૂચના મક્તમપુરનું દંપતી અને તેમનો પર્યાવરણ પ્રેમ, માટીના ગણેશજીથી સંભળાતો સંદેશ. અંકલેશ્વરની શ્રવણ સ્કૂલની બહાર ઉભરાતા ગટરના પાણીને પગલે વિદ્યાર્થીઓને ભારે હાલાકી. મુખ્ય માર્ગ ઉપર જ ગટરનું ગંદુ પાણી વહી જતા વિદ્યાર્થીઓને ગંદા પાણીમાંથી પસાર થવું પડ્યું. નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં પરિસ્થિતિ જૈસે ધ. આજના ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.